નવી સિવિલ હોસ્પિટલમાં મેયર દક્ષિશ માવાણીએ વિઘ્નહર્તાના દર્શન કરી પૂજા આરતી કરી હતી સુરત શહેરમાં નવી સિવિલ હોસ્પિટલમાં મેયર દક્ષિશ માવાણીએ વિઘ્નહર્તાના દર્શન કરી આરતી કરી હતી અંગદાન અને ઓપરેશન સિંદૂરના પ્લે કાર્ડ સાથે મેયરે શ્રીજીની આરતી ઉતારી હતી હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં અલગ અલગ થીમ ઉપર પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે જ્યાં મેયર દક્ષેશભાઈ માવાણીએ મિગ વિઘ્નહર્તાના દર્શન કરી અને આરતી કરી હતી અંગદાન અને ઓપરેશન સિંદૂરના કાર્ડ સાથે મેયરે શ્રીજીની આરતી ઉતારી હતી પ્લે કાર્ડમાં અંગદાન અને ઓપરેશન સિંદૂરના સંદેશ સાથે આરતી કરાઈ હતી તો સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા પાંત્રીસ વર્ષથી શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને દર વર્ષે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે છેલ્લા પાંત્રીસ વર્ષથી સિવિલ હોસ્પિટલ દ્વારા ગણપતિ બાપાની બેસાડવામાં આવે છે આજે આદરણીય પ્રધાનમંત્રીજીનો જે મંત્ર છે કે અંગદાન મહાદાન સ્વદેશી અપનાવો એ થીમ ઉપર આજે તમામ સિવિલના સ્ટાફે પોસ્ટર લઈને આજે એક અભિયાન શરૂ કર્યું છે અહીંના દર્દીઓ ગણપતિ બાપાના પ્રાર્થના કરું છું જે કોઈ આવે સ્વસ્થ થઈ જાય નિરોગી રહે ને સ્ટાફ પણ સ્ટાફને પણ ગણપતિ બાપા ખૂબ શક્તિ આપે સેવા કરવાની તેવી પ્રાર્થના કરું છું ને આદરણીય શ્રીએ કીધું છે કે આ વર્ષે ગણપતિમાં ઘરે જ વિસર્જન કરીએ તો સિવિલ હોસ્પિટલે પણ દર વર્ષે તેના કેમ્પસમાં જ વિસર્જન કરે છે બાપાનું તેના હિસાબે હું તમામ સિવિલના હોસ્પિટલ અને તમામ સ્ટાફને અભિનંદન આપું છું અને ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું સમગ્ર સુરતવાસીઓને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે